ભચાઉની સેશન્સ કોર્ટે 2019માં જે આરોપીની હત્યા કરી હતી, એ હત્યાના કેસમાં આરોપી સબીર ઉર્ફે સપલાને આજીવન કેદની સજા ફટકારી હતી. ખાસ કરીને સરકારી વકીલ અને પોલીસ ઇન્સ્પેક્ટરની આ સજા માટે મહત્ત્વની ભૂમિકા સાબિત થઈ હતી. સુરેશ વાઘેલાનો એક વિસ્તૃત અહેવાલ. ભચાઉના હિસ્ટ્રીશીટર સબીર ઉર્ફે સબલાને હત્યા બદલ ભચાઉ સેશન્સ કોર્ટે આજે ઉઘડતી કોર્ટે આજીવન કેદની સજા ફરમાવવામાં આવી હતી. વર્ષ 2019માં ભચાઉના મણિનગર વિસ્તારમાં મોબાઈલ માટે 21 વર્ષીય મહેશ કાના કોલીની છરી વડે હત્યા કરી હતી. મૃતકના પિતા કાના જગા કોલીએ સગીર સહિત બે સામે હત્યાની કલમ હેઠળ ફરિયાદ નોંધાવી હતી. 6 વર્ષ જૂનો કેસનો આજે ભચાઉની સેશન્સ કોર્ટે ધાક બેસાડતો ચુકાદો આપ્યો હતો અને આરોપીને આજીવન કેદની સજા ફટકારી હતી. સૌથી મહત્ત્વની વાત એ છે કે સરકારી વકીલ ધર્મેન્દ્રસિંહ જાડેજાની જે અસરકારક અને ધારદાર દલીલ છે, જે આરોપીને સજા માટે ખૂબ જ મહત્ત્વની સાબિત થઈ હતી અને ખૂબ જ અસરકારક દલીલ કરી હતી. તત્કાલીન પોલીસ ઇન્સ્પેક્ટર BS સુથારે બહુ ગણતરીના દિવસોમાં આ કેસની તપાસ કરી મજબૂત ચાર્જશીટ કોર્ટમાં રજૂ કર્યું હતું, જે પણ આ સજા માટે.